અમરેલીના રાજુલાના મોટા અગરિયામાં સાવજોનું ટોળું ઘૂસ્યું. મધરાત્રે ગામની શેરીઓમાં આટાફેરા દેખાતા સાવજો દેખાયા. શિકારની શોધમાં પાંચ સાવજો ગામમાં આવી ચડ્યા. સિંહોના દ્રશ્ય કેમેરામાં કેદ થયા છે. ગામની શેરીઓમાં આટાફેરાથી ગ્રામજનોમાં ભયનો માહોલ છે. અમરેલીના આ દ્રશ્ય છે, અગરિયા ગામના આ દ્રશ્ય છે કે જાણે શેરીઓમાં શ્વાન ફરતા હોય એવી રીતે સિંહોનું ટોળું, વનરાજાનું ટોળું આવી ચડ્યું અને સિંહોએ એક પશુનું મારણ પણ કર્યું છે. આખે આખા દ્રશ્ય નો વિડીયો સામે આવ્યો છે કે જેમાં એક સિંહ પરિવાર કે જે અમરેલીના અગરિયા ગામે શિકારની શોધમાં આવી ચડ્યું છે. ત્યારે અગરિયા ગામના લોકોના શ્વાસ અત્યારે અદ્ધર થઈ ગયા છે, કારણ કે ગમે ત્યારે સિંહોનું ઝુંડ કે જેઓ આ અગરિયા ગામમાં આવી ચડે છે. ત્યારે આ જે દ્રશ્ય સામે આવ્યા છે વનરાજાના આ દ્રશ્ય, શિકારની શોધમાં જંગલમાંથી વનરાજા રહેણાંક વિસ્તારોમાં આવી રહ્યા છે. પાંચ જેટલા સાવજોના આંટાફેરા અમરેલીના અગરિયા ગામમાં આ દ્રશ્ય સામે આવ્યા. શિકારની શોધમાં ગામમાં ઘૂસ્યા અને એક પશુનું મારણ કરતા પણ દ્રશ્યમાં સાવજો કેદ થયા છે. શિકારની શોધમાં પાંચ જેટલા સાવજો અમરેલીના અગરિયા ગામે પહોંચ્યા છે. રહેણાંક વિસ્તારોમાં સાવજ આવી જતા ગ્રામજનોમાં ભયનો માહોલ.